તુલસીએ આપ્યો હતો વિષ્ણુને શ્રાપ. આપણા સનાતન ધર્મમાં તુલસીના છોડને પવિત્ર અને દેવી સ્વરૂપ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તુલસી વિવાહ કરાવવાથી કન્યાદાન જેવું જ પુણ્ય મળે છે અને ઘરમાં સૌભાગ્ય અને સમૃદ્ધિ આવે છે. તુલસી વિવાહની આ પરંપરા પાછળ એક પૌરાણિક કથા છુપાયેલી છે, જે ભક્તિ, ત્યાગ અને પતિવ્રતા ધર્મની ગાથા ગાય છે. પ્રાચીન કાળમાં મથુરા નગરીમાં કાલનેમી નામનો એક પ્રતાપી દૈત્યરાજ રાજ્ય કરતો હતો. તેની રાણીએ એક સુંદર કન્યાને જન્મ આપ્યો, જેનું નામ વૃંદા રાખવામાં આવ્યું. વૃંદા બાળપણથી જ રૂપવાન અને ગુણવાન હતી. તેના મુખકમળ પર એક શાંત તેજ દમકતું રહેતું હતું. નમ્ર સ્વભાવ અને સેવાભાવ હોવાને કારણે સૌ તેની સરાહના કરતા. કમ આયુમાં જ વૃંદાએ ભગવાન વિષ્ણુને પોતાના આરાધ્ય દેવ માની લીધા અને અખંડ ભક્તિનો માર્ગ અપનાવી લીધો. તે રોજ સવારે સ્નાન કર્યા પછી ભગવાન વિષ્ણુની મૂર્તિ પર તાંબાના કળશથી જળ અભિષેક કરતી, પુષ્પ અર્પિત કરી પૂજા કરતી અને પ્રભુનું નામ સ્મરણ કરતી. સંધ્યા સમયે પણ તે આંગણમાં આવેલા તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવી આરતી કરીને પોતાની દિનચર્યા પૂરી કરતી. બીજી બાજુ સૃષ્ટિના એક ખૂણામાં એક વિચિત્ર અસુરનો જન્મ થયો. દેવરાજે એકવાર પોતાના ગુરુ બૃહસ્પતિ સાથે કૈલાસ પર્વત પર ભગવાન શંકરને મળવા ગયા, પરંતુ ઇન્દ્ર ત્યાં પણ પોતાના ઐશ્વર્યના અભિમાનમાં ચૂર હતો. ભગવાન શિવ સમક્ષ પણ તેણે યોગ્ય નમ્રતા ન બતાવી અને ઉલટું ગર્વથી ભરાઈને અસભ્યતાથી વર્તન કર્યું. આ અપમાનજનક વર્તન જોઈને શિવશંકરના કપાળ પર ક્રોધની રેખા ખેંચાઈ ગઈ. ગુરુ બૃહસ્પતિએ ઇન્દ્રને શાંત થવાનો સંકેત આપ્યો, પરંતુ ત્યાં સુધીમાં મહાદેવનું ત્રીજું નેત્ર ખુલી ચૂક્યું હતું. તે નેત્રમાંથી એક પ્રચંડ તેજસ્વી અગ્નિજ્વાળા બહાર નીકળી. ઇન્દ્ર અને બૃહસ્પતિ આ જોઈને ભયભીત થઈ ગયા અને તરત જ મહાદેવ પાસે ક્ષમા માંગી. શિવજીનો ક્રોધ તો શાંત થઈ ગયો, પરંતુ તે જલતી જ્વાળાને ક્યાંક વિસર્જિત કરવી જરૂરી હતી. ત્યારે ભગવાન શિવે તે ઉદ્દીપ્ત અગ્નિજ્વાળાને સમુદ્રમાં દૂર સુધી ફેંકી દીધી. તે દિવ્ય જ્વાળાથી સમુદ્રના ઊંડા પાણીમાં એક તેજસ્વી બાળક પ્રગટ થયો. પાણીમાંથી ઉત્પન્ન થવાને કારણે તે બાળકનું નામ જાલંધર રાખવામાં આવ્યું. જાલંધર જેમ જેમ મોટો થયો તેમ તેમ તેનામાં અપાર બળ સંચિત થવા લાગ્યું. યુવા થતાં જ તે એક પરમ બળશાળી અને ઘોર અહંકારી અસુરરાજ બની ગયો. જાલંધરે પોતાના પરાક્રમથી એક વિશાળ દૈત્ય સામ્રાજ્ય ઊભું કરી લીધું. તેણે પોતાની રાજધાની પણ પોતાના નામ પર જાલંધર નગરીમાં સ્થાપિત કરી. જાલંધરની મહત્વાકાંક્ષાની કોઈ સીમા નહોતી. તેણે સ્વર્ગ જીતવાનો સંકલ્પ કર્યો. પોતાની વિશાળ અસુર સેના સાથે તેણે અચાનક સ્વર્ગ પર હુમલો કરવાની યોજના બનાવી. સ્વર્ગ પર થયેલા ભીષણ યુદ્ધમાં તેણે ઇન્દ્ર સહિત મુખ્ય દેવતાઓને હરાવી દીધા. દેવતાઓને ભારે નુકસાન થયું અને તેમને અંતે સ્વર્ગ છોડીને ભાગવું પડ્યું. આમ ત્રણેય લોક પર જાલંધરનું આધિપત્ય સ્થાપિત થઈ ગયું. પૃથ્વી અસુરોના અત્યાચારોથી ધ્રુજી ઉઠી. જાલંધરના ભયને કારણે કોઈ પણ યજ્ઞ કે તપ કરવાનું સાહસ ન કરી શકતું. ઋષિ મુનિઓની તપસ્યાઓમાં વિઘ્ન નાખવામાં આવતા. બીજી તરફ વૃંદા પણ યુવાનીને પ્રાપ્ત થઈ. તેના સૌંદર્ય, સદાચાર અને ભક્તિની ખ્યાતિ ચારે દિશામાં ફેલાઈ ગઈ. અસુરરાજ જાલંધરને પણ વૃંદાના ગુણોની કથા સાંભળવા મળી. તેને આવી જ પતિવ્રતા, તેજસ્વીની વધુની તલાશ હતી. રાજા કાલનેમી પણ પોતાની કન્યા માટે એક સામર્થ્યવાન વર ઈચ્છતો હતો. અંતે કાલનેમીએ પોતાની પુત્રી વૃંદાનો વિવાહ અસુરરાજ જાલંધર સાથે નક્કી કરી દીધો. વિજય નગારાઓના ગૂંજ વચ્ચે વૃંદા અને જાલંધરનો વિવાહ ધામધૂમથી સંપન્ન થયો. અત્યંત રૂપવતી અને પ્રેમમયી વૃંદા હવે એક પરાક્રમી પરંતુ ક્રૂર અસુરની પત્ની બની ગઈ. વૃંદાએ મનમાં નક્કી કર્યું કે ભલે તેના પતિની વૃત્તિ રાક્ષસી હોય, પણ તે પોતાના સતીત્વ અને પ્રેમના પ્રભાવથી તેમના જીવનને બદલીને જ રહેશે. તે પોતાના પતિની ભક્તિભાવથી સેવા કરવા લાગી. વૃંદા પરમ પતિવ્રતા હતી. તેણે પોતાના પતિની રક્ષા માટે કઠોર વ્રત ધારણ કરી રાખ્યા હતા. વૃંદાના પુણ્ય પ્રતાપથી જાલંધરને ખૂબ બળ મળ્યું. દેવી વૃંદાના સતીત્વના પ્રભાવથી જાલંધરને એક અભેદ્ય કવચ પ્રાપ્ત થઈ ગયું હતું. જ્યાં સુધી વૃંદા પતિવ્રતા રહે ત્યાં સુધી કોઈ પણ શસ્ત્ર જાલંધરને નુકસાન ન પહોંચાડી શકે. ધીરે ધીરે જાલંધરને પોતાની પત્નીના સતીત્વના મહત્વનો અહેસાસ થઈ ગયો. જાલંધરનો અત્યાચાર રોકવા માટે હવે દેવતાઓએ ત્રિમૂર્તિઓની શરણમાં જવાનો નિર્ણય કર્યો. તેઓ વૈકુંઠમાં ભગવાન વિષ્ણુની શરણ પહોંચ્યા. દેવરાજે ઇન્દ્ર, અગ્નિ, વાયુ, વરુણ વગેરે સોએ હાથ જોડીને વિષ્ણુને વિનંતી કરી.
ભગવાન વિષ્ણુએ દેવતાઓની વાત શાંતિપૂર્વક સાંભળી અને તેમને આશ્વાસન આપ્યું કે તે ચોક્કસ કોઈ યોગ્ય ઉપાય કાઢશે. પરંતુ વિષ્ણુ એક મહત્વપૂર્ણ વાત જાણતા હતા. દેવી લક્ષ્મીએ જાલંધરને ભાઈ માન્યો હતો, કારણ કે જાલંધર સમુદ્રમાંથી ઉત્પન્ન થયો હતો. લક્ષ્મીજીએ તેને રાખી બાંધીને વિષ્ણુ પાસેથી વચન લીધું હતું કે જાલંધરનો વધ સ્વયં ભગવાન વિષ્ણુના હાથે ન થાય. શ્રીહરિ તે પ્રતિજ્ઞાથી બંધાયેલા હતા. આથી વિષ્ણુએ વિચાર્યું કે યુક્તિથી જ જાલંધરનો અંત કરવો પડશે. ભગવાન વિષ્ણુએ નારદ મુનિને આ કાર્ય માટે આમંત્રિત કર્યા. નારદ મુનિ સીધા જાલંધરના રાજ દરબારમાં જઈ પહોંચ્યા. જાલંધરે નારદ મુનિનું આદરથી સ્વાગત કર્યું. ધીરે ધીરે નારદજી જાલંધરને હિતની વાતો સમજાવવા લાગ્યા. ચર્ચા દરમિયાન નારદજીએ કહ્યું, દૈત્યરાજ, તે ત્રણેય લોક જીતી લીધા હે, પરંતુ એક વસ્તુ હજુ મેળવવાની બાકી હે. જાલંધરે ઉત્સાહથી પૂછ્યું, હવે શું બાકી રહી ગયું હે? નારદજીએ કહ્યું, આ સૃષ્ટિમાં સૌથી સુંદર અને સૌભાગ્યશાળી સ્ત્રી હિમાલય પુત્રી પાર્વતી હે, જેમનો વિવાહ મહાદેવ સાથે થયો હે. તેમનું સૌંદર્ય અદ્વિતીય છે. આ સાંભળીને જાલંધરના મનમાં ઈર્ષ્યા અને કામની જ્વાળા ભભૂકી ઉઠી. તેણે પાર્વતી પર પોતાનો અધિકાર જમાવીને તેમને બળપૂર્વક પોતાના રાજમહેલમાં લઈ આવવાનો નિર્ણય કર્યો. તેણે પોતાની અસુર સેનાને કૈલાસ પર ચઢાઈ કરવાનો આદેશ આપ્યો. ભગવાન શિવ પોતાના ગણો સાથે યુદ્ધ માટે બહાર નીકળી આવ્યા અને ભયંકર સંગ્રામ શરૂ થયો. શિવશંકર પોતાના ત્રિશૂળથી અસુરોનો સંહાર કરવા લાગ્યા, તો જાલંધર પણ પોતાની ગદા અને તલવારથી શિવગણોને હરાવવા લાગ્યો. પરંતુ મહાદેવ સામે જાલંધરને જીતવું સરળ નહોતું. ત્યારે જાલંધરે એક કપટ યુક્તિ અપનાવી. તે યુદ્ધભૂમિમાંથી હટીને એકાંતમાં ગયો અને માયાબળથી પોતાનું રૂપ ભગવાન શિવ જેવું બનાવી લીધું. શિવનું રૂપ ધરીને જાલંધર ચૂપચાપ કૈલાસ પર શિવજીના મહેલમાં પ્રવેશ કરી ગયો. તે સમયે માતા પાર્વતી ચિંતિત હતા. અચાનક તેમણે પોતાના સ્વામીને સામે ઊભેલા જોયા તો ખુશ થઈ ગયા. પરંતુ દેવી પાર્વતી મહાસતી હતા. તેમને કંઈક અજુગતું લાગ્યું. દિવ્ય દૃષ્ટિથી તેમણે સત્ય જાણી લીધું. પાર્વતી ક્રોધથી તપી ઉઠ્યા. દુષ્ટ જાલંધર, મારા સ્વામીનું રૂપ ધરીને મારા સતીત્વની પરીક્ષા લેવાનો દુસ્સાહસ કરે હે.
હું તને શ્રાપ આપું છું કે જેવી રીતે તે મને હેતરવાનો પ્રયાસ કર્યો હે, તેવી જ રીતે હળથી તારી પત્નીનું સતીત્વ ભંગ કરવામાં આવશે. પાર્વતીના મુખમાંથી આ ભયંકર શ્રાપવાણી નીકળતા જ ચરાચર જગત કંપી ઉઠ્યું. દેવીએ ક્રોધમાં તેના પર પ્રહાર કરવા ઝપટ મારી તો જાલંધર ત્યાંથી જીવ બચાવીને ભાગી નીકળ્યો. દેવી પાર્વતીએ તરત જ વૈકુંઠ તરફ પ્રયાણ કર્યું અને ભગવાન વિષ્ણુ સમક્ષ પહોંચ્યા. પાર્વતીજીએ વિષ્ણુને કહ્યું, ભગવાન, તે દુષ્ટ જાલંધરે મારા સ્વામીનું રૂપ ધરીને મારો ઘોર અપમાન કર્યો હે. આ અપમાન હું સહન નહીં કરી શકું. તેને પાઠ ભણાવવા માટે મારે ગમે તેટલું કઠોર પગલું ભરવું પડે, હું પાછી નહીં હટું. વિષ્ણુએ ધૈર્યપૂર્વક પાર્વતીની વાત સાંભળી. ત્યારે દેવી પાર્વતીએ કહ્યું, તે રાક્ષસને વૃંદા નામની એક પતિવ્રતા પત્ની મળી હે. જ્યાં સુધી તેનું સતીત્વ નષ્ટ નહીં થાય, જાલંધરનો અંત પણ અશક્ય હે. મને ખબર છે કે વૃંદા તમારી પરમ ભક્ત હે, પરંતુ જાલંધરનો અત્યાચાર રોકવા માટે હવે તેના પતિવ્રતને ભંગ કરવું અનિવાર્ય થઈ ગયું હે. આ કઠોર કર્મ તમારે જ કરવું પડશે. માતા પાર્વતીનો આગ્રહ સાંભળીને વિષ્ણુ સ્તબ્ધ રહી ગયા. વૃંદા જેવી મહાન ભક્તને હેતરવી અન્યાય જ હતો, પરંતુ ધર્મરક્ષા અને દેવોની રક્ષા માટે આ જરૂરી પણ થઈ ગયું હતું. આખરે ભગવાન વિષ્ણુએ આ લીલા કરવાનો નિર્ણય કર્યો. વૈકુંઠથી પાછા ફરતા જ ભગવાન વિષ્ણુએ પોતાની માયાશક્તિથી રૂપ બદલી લીધું. તેમણે પોતાનું સ્વરૂપ જાલંધર જેવું કરી લીધું અને વૃંદાના રાજમહેલમાં પ્રગટ થયા. વૃંદા તે સમયે પૂજામાં લીન હતી. વૃંદાએ સામે પોતાના પતિને જોયા, જે વાસ્તવમાં વિષ્ણુ હતા. તે આનંદથી ચીસો પાડી ઉઠી અને દોડીને તેમના પગે પડી. તેના પતિ સુરક્ષિત પાછા ફર્યા હતા. વૃંદાએ પોતાનો ઉપવાસ તોડી નાખ્યો. સામે બેઠેલા જાલંધર અર્થાત ભગવાન વિષ્ણુ વૃંદાની નિષ્કપટ સેવા ભાવના જોઈને મનમાં દુઃખી થઈ રહ્યા હતા. જે ક્ષણે વૃંદાએ તે તથાકથિત પતિ વિષ્ણુના ચરણ સ્પર્શ કરી તેમનું સ્વાગત કર્યું, તે જ ક્ષણે તેના પતિવ્રત રૂપી દુર્ગનું પતન થઈ ગયું. તેણે જેને જાલંધર સમજીને પ્રણામ કર્યા હતા તે તેનો સાચો પતિ નહોતો. અજાણતામાં જ વૃંદાનું સતીત્વ ભંગ થઈ ચૂક્યું હતું. આ પાપના ફળ સ્વરૂપ જાલંધરનું રક્ષાકવચ તરત જ નબળું પડી ગયું. તે જ સમયે દૂર કૈલાસની રણભૂમિ પર નિર્ણાયક ક્ષણ આવી પહોંચી. ભગવાન શિવ અને જાલંધર વચ્ચે ઘોર સંગ્રામ ચાલી રહ્યો હતો કે અચાનક જાલંધરની શક્તિ ક્ષીણ થવા લાગી. મહાદેવે પળભર પણ અવસર ગુમાવ્યા વિના પોતાનું ત્રિશૂળ ઊંચું કરીને સંપૂર્ણ શક્તિથી જાલંધર તરફ ફેંકી દીધું. તે દિવ્ય ત્રિશૂળ આવીને સીધું જાલંધરની છાતીમાં આરપાર વીંધી ગયું. અસહ્ય પીડાથી જાલંધર ચીસો પાડી ઉઠ્યો અને જમીન પર ઢળી પડ્યો. થોડી જ વારમાં તેનું શરીર નિષ્પ્રાણ થઈ ગયું. મહાદેવે આખરે તે દુષ્ટ અસુરનો વિનાશ કરી જ દીધો. ક્રોધાવેશમાં મહાદેવે જાલંધરનું કપાયેલું માથું ધડથી અલગ કર્યું અને તેને પ્રચંડ વેગથી દૂર અંતરિક્ષમાં ઉછાળી દીધું. તે વિચ્છિન્ન મસ્તક આકાશમાં ઘૂમતું ઘૂમતું દૂર જાલંધરના રાજપ્રાસાદની દિશામાં જઈ પડ્યું. વૃંદાએ જ્યારે પોતાના પતિનું કપાયેલું માથું જોયું ત્યારે તેનું હૃદય કંપી ઉઠ્યું. કાંપતા હાથે તેણે તે માથું ઉપાડી લીધું અને છાતીએ લગાડીને જોર જોરથી રડવા લાગી. તેણે સભાખંડમાં ચારે બાજુ નજર દોડાવી. જાલંધરનું રૂપ ધરેલા વિષ્ણુ પરિસ્થિતિ બગડતા જ અંતર્ધ્યાન થઈ ગયા હતા. હતાશા અને ક્રોધથી કંપી રહેલી વૃંદાએ આકાશ તરફ મોં કરીને ભગવાન વિષ્ણુને લલકાર્યા, બહાર આવો પ્રભુ વિષ્ણુ, મને બધું સમજાઈ ગયું હે. આ તમારું જ કાર્ય હે. ક્ષણભરમાં જ ત્યાં એક તેજ પ્રકાશ ફેલાયો અને તે પ્રકાશમાં સ્વયં ભગવાન વિષ્ણુ પ્રગટ થયા. વૃંદાએ રડતા રડતા પૂછ્યું, આ બધું કેમ કર્યું તમે? મેં તો તમને દેવતા માનીને પૂજા કરી, તમારું નામ જપ્યું અને તમે મારો સર્વનાશ કરી દીધો. ભગવાન વિષ્ણુ પાસે કોઈ જવાબ નહોતો, પરંતુ વૃંદાનો ક્રોધ અને દુઃખ શાંત ન થયા. તેણે ઊંચા અવાજે શ્રાપ આપ્યો, હે ભગવાન વિષ્ણુ, જે રીતે તમે મારા સ્વામીને મારાથી છીનવી લીધા હે, તે જ રીતે તમને પણ તમારી પત્નીથી જબરદસ્તી દૂર કરી દેવામાં આવશે. જે રીતે હું આજે વિધવા થઈને રડી રહી છું, તમારે પણ માનવલોકમાં જન્મ લઈને પત્ની વિયોગનું એવું જ દુઃખ ભોગવવું પડશે. અને કારણ કે તમારું હૃદય પથ્થરથી પણ વધુ કઠોર નીકળ્યું, તેથી મારા શ્રાપથી તમે પણ પથ્થર બની જશો. વૃંદાના મુખમાંથી આ ભયંકર શ્રાપવાણી નીકળતા જ ત્રણેય લોક કંપી ઉઠ્યા. વૃંદાના શબ્દોની અસર તરત જ થવા લાગી. ભગવાન વિષ્ણુના નીલા શરીર પર કાળાશ છવાઈ ગઈ અને તે કઠોર પાષાણમાં પરિવર્તિત થવા લાગ્યા. દેવી લક્ષ્મી વ્યાકુળ થઈને વૃંદાના ચરણોમાં પડી ગયા અને ક્ષમા માંગવા લાગ્યા. વૃંદાનો ક્રોધ હવે ધીરે ધીરે શાંત થઈ રહ્યો હતો. તેને ભાન થયું કે શ્રાપવશ ભગવાન વિષ્ણુ પથ્થર બની ગયા હે.
તેણે પોતાનો શ્રાપ પાછો લીધો. વૃંદાના મુખમાંથી આ શબ્દો નીકળતા જ ચારે બાજુ ઉજ્જવળ પ્રકાશ ફેલાઈ ગયો અને શિલારૂપમાં પરિવર્તિત ભગવાન વિષ્ણુ ફરી પોતાના પૂર્વ સ્વરૂપમાં પાછા આવ્યા. ભગવાન વિષ્ણુએ કહ્યું, હે વૃંદે, હું જાણું છું કે તારું દુઃખ અપાર હે અને તારો રોષ પણ યોગ્ય હે. તે તારી ભક્તિના પ્રતાપથી મને શ્રાપ આપવાનું સાહસ કર્યું હે અને તારા શ્રાપના દરેક શબ્દને હું સહર્ષ સ્વીકારું છું. ભવિષ્યમાં મારે મનુષ્ય રૂપમાં રામાવતાર ધારણ કરવો પડશે, જ્યાં મારી પત્ની મારાથી છીનવી લેવામાં આવશે અને મારે પણ સ્ત્રી વિયોગનો સંતાપ સહન કરવો પડશે. પરંતુ તને શાંતિ નહીં મળે. તેથી હું તને એક વરદાન આપવા માંગુ છું. તારી અપાર ભક્તિથી પ્રસન્ન થઈને હું વરદાન આપું છું કે તું પૃથ્વી પર પુનર્જન્મ લઈને એક પવિત્ર વનસ્પતિના રૂપમાં અવતરિત થઈશ. તે છોડનું નામ તુલસી હશે અને છોડમાં તને સર્વશ્રેષ્ઠ સ્થાન પ્રાપ્ત થશે. તારા વિના મારી પૂજા પૂર્ણ નહીં મનાય. વૃંદા નિઃશબ્દ ઊભી રહી. તેણે પોતાના પતિ માટે પોતાના જીવનનું બલિદાન આપી દીધું. તે સ્થાન પર હવે ફક્ત રાખનો એક ઢગલો બાકી રહ્યો. તે રાખના ઢગલામાંથી એક અદ્ભુત ચમત્કાર થયો. જ્યાં વૃંદાનું શરીર ભસ્મ થઈને રાખ બનીને પડ્યું હતું, ત્યાં માટીમાંથી એક નાનો લીલો અંકુર બહાર નીકળ્યો. જોત જોતામાં તે અંકુર વધવા લાગ્યો અને એક નાનો છોડ લહેરાવા લાગ્યો. ભગવાન વિષ્ણુ સહિત સો દેવતા આ ચમત્કાર જોઈ રહ્યા હતા. બ્રહ્માજીએ કહ્યું, આ તો તુલસી હે. દેવી વૃંદાએ નવા રૂપમાં તુલસી બનીને પૃથ્વી પર પુનર્જન્મ લીધો હતો. આકાશમાંથી પુષ્પોની વર્ષા થવા લાગી. તે દિવસથી તુલસી વિવાહની આ પવિત્ર પરંપરા શરૂ થઈ. દર વર્ષે કાર્તિક શુક્લ દેવઉઠની એકાદશીથી શરૂ થતા શુભ કાળમાં, વિશેષ કરીને દ્વાદશી કે ત્રયોદશી તિથિએ ઘર ઘરમાં અને મંદિરોમાં તુલસી વિવાહના વિધિ વિધાન સંપન્ન કરવામાં આવે છે. આ રીતે એક પતિવ્રતા સ્ત્રીના મહાન ત્યાગ અને ભગવાનની લીલાથી પવિત્ર તુલસી દેવીનું પ્રાગટ્ય થયું. આવા જ વધુ રોચક અને આધ્યાત્મિક વિડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. દોસ્તો, તમને આ કથા કેવી લાગી? કૃપા કરીને કોમેન્ટ કરીને જરૂર જણાવો. વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને પોતાના દોસ્તો સાથે શેર કરો. કોમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય તુલસી માતા લખવાનું ન ભૂલતા. ફરી મળીએ છીએ એક નવા ભક્તિપૂર્ણ વિડિયો સાથે. ધન્યવાદ.